અંકલેશ્વરની નાલંદા હાઇસ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને ભરૂચના માર્ગદર્શન અને જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી CRC કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું હતું. આ પ્રદર્શનમાં દઢાલ ક્લસ્ટરની કુલ વીસ શાળાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક વિચાર ઉપર આધારિત કુલ પાંત્રીસ મોડલ તૈયાર કર્યા હતા, જે પ્રદર્શન દરમિયાન રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નાના બાળકોથી લઈને મોટા વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક વિચારસરણીનું પ્રતિબિંબ દર્શાવ્યું હતું. પ્રદર્શન નિહાળવા માટે આસપાસની સાતથી આઠ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ વિવિધ મોડલ નિહાળી જ્ઞાન સાથે પોતાના સર્જનાત્મકતા વિકસાવવા માટે પ્રેરણા મેળવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષકો અને મહેમાનો દ્વારા જણાવાયું છે કે આવી પ્રદર્શનીઓ દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ અને ગણિત પ્રત્યે રુચિ તથા પર્યાવરણ માટે જવાબદારી વિકસાવવામાં મદદ મળે છે. સાથે જ ભવિષ્યમાં તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરી શકે તેવો આત્મવિશ્વાસ પણ આવી પ્રવૃત્તિઓ દ્વારા મળે છે. વિદ્યાર્થીઓ માટે આ પ્રદર્શનમાં જમવાની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તથા પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર આયોજનમાં નાલંદા હાઈસ્કૂલના શિક્ષકો અને સ્ટાફે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી.
જે આ અહીં પછી જાય તો આ પછી લાઇટ જેવું હોય તેવું થઈ જાય અને આ પછી સામે આવે તો ઓછું થઈ જાય. ડ્રાઈવરને આંખ પર લાઇટ નહીં પડે અને અપંગ ઝાડ ઓછા થવાથી અકસ્માતોની સંખ્યા ઓછી થઈ જાય છે.
અને આજકાલ રસ્તા પર વાહનોની સંખ્યા ખૂબ જ વધી રહી છે અને અકસ્માતોની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે અને રાત્રે મોટા ભાગમાં લાઇટના હેડલાઇટના ઝબકારાથી અકસ્માતો થાય છે.
Vegetable manure. A chemical fertilizer is a chemical fertilizer is uh, harmful for our health. We use we should uh, use organic farming.
Good morning, sir. My school name is Safari Global School. Myself, Durga Bharti.
Uh, we are showing here some parts of agriculture like a hydroponics, aeroponics and vertical farming. Hydroponics में सॉइल की ज़रूरत नहीं पड़ती, उनकी जो रूट्स होती हैं वो पानी में सस्पेंड होती हैं और उन्हीं के थ्रू उनको।
रेन वाटर हार्वेस्टिंग हमने इसलिए फार्म में यूज़ किया है कि जैसे हो सकता है कि बा, जैसे बारिश होती है तो बारिश का पानी हम इसमें इकट्ठा करके वेल में इकट्ठा कर सकते हैं और उसे हम यूज़ कर सकते हैं अपने खेती में, अपने फार्मिंग में यूज़ कर सकते हैं।
आज हमारे विद्यालय में CRC आयोजित साइंस फेयर का आयोजन किया गया है, जिसमें बीस से ज़्यादा स्कूलों ने पार्टिसिपेट किया है और अ, मैं आशा करता हूं कि हमारे ये प्रोग्राम बहुत ही अच्छा बीतेगा। और आज हमने विद्यार्थियों के लिए, जिन लोगों ने भाग लिया है और जो शिक्षक यहाँ पे उपस्थित हैं, उनके खाने की व्यवस्था रखी है और जो विजेता हैं उनके ट्रॉफी की व्यवस्था रखी है। आसपास की स्कूलों ने को हमने इनवाइट किया है कि हमारे यहाँ आएँ और इसका लाभ लें और जितनी स्कूलें यहाँ आई हैं, उन्होंने इसके बारे में देखा है और जाना है। उनको जो हमारे देश की गणित है, पर्यावरण के विषय में जागृत बने हैं और आ, आगे भी हम ऐसे कार्यक्रम करते रहेंगे। Thank you.
નમસ્કાર, મારું નામ ચંદ્રવદન કે પરમાર છે અને હું હાલ દઢાલ ક્લસ્ટરમાં CRC તરીકે કાર્યરત છું. જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચના માર્ગદર્શનથી અમે આજ રોજ આ નાલંદા હાઈસ્કૂલની અંદર દઢાલ ક્લસ્ટરની વીસ જેટલી શાળાઓનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજ્યું છે, જેમાં કુલ પાંત્રીસ જેટલી કૃતિઓ અને મોડલ વિવિધ શાળાના બાળકોએ રજૂ કરેલ છે. આ બાળ વૈજ્ઞાનિકો આજે બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં પોતાની પ્રતિભા અને ટેલેન્ટ દેખાડશે અને અત્રેની શાળામાં અત્રેના શાળાની અંદર રાખેલ આ ક્લસ્ટર કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જે બાળકો પ્રથમ ક્રમે વિજેતા થશે એવા પાંચ સેક્શનના પાંચ પ્રથમ ક્રમના વિજેતાઓ તાલુકા લેવલ પર બીઆરસી કક્ષાએ ભાગ લેવા જશે. મેં સર્વેને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
सर, मैं ये जानना चाहता हूँ कि आपके स्कूल में कितने स्कूल के बच्चे?
हाँ, बीस स्कूलों के बच्चों ने पार्टिसिपेट किया है और उनकी टोटल कृति जो है थर्टी फाइव है।